નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB twenty four. આજથી ગુજરાતમાં વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ થયો છે, જેમાં એકાવન જેટલા આદિજાતિ તાલુકાના ગામોને સાંકળી લેવામાં આવશે. લોકસભા ચૂંટણી પૂર્વે હવે આદિવાસી વોટ બેંકને લઈને ભાજપે મોટી કવાયત શરૂ કરી છે. આદિજાતિ બાંધવોને સ્પર્શતી પાંચ દિવસની વન સેતુ ચેતના યાત્રાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે આજે એટલે કે અઢાર જાન્યુઆરીના રોજ નવસારી જિલ્લાના ભીનાર ખાતે આવેલા જાનકી વન ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવશે. આ યાત્રા વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા એમ કુલ ચૌદ જિલ્લામાંથી પસાર થઈ અંદાજિત એક હજાર કિલોમીટરનું અંતર કાપી તારીખ બાવીસમી જાન્યુઆરીએ અંબાજી ખાતે પૂર્ણ થશે. આદિજાતિ બાંધવોને સ્પર્શતી પાંચ દિવસની વન સેતુ ચેતના યાત્રામાં અંદાજિત એકાવન જેટલા આદિજાતિ તાલુકાના ગામોના અંદાજિત ત્રણ લાખ આદિવાસી ભાઈ બહેનોને સાંકળી લેવામાં આવશે.
દીકરીઓ બધી અહીંયા આગળ બેઠી છે, કેમ શાંત છે? કઈ જોઈએ છે? કઈ પ્રશ્ન છે? તો આજે તો કેટલા બધા મિનિસ્ટરથી માંડીને બધા અહીંયા છે, તમારો પ્રશ્ન એક મિનિટમાં ઉકલે એમ છે. આજે ઉનાઈ માતાના દર્શન કરીને આજની આ ચેતના યાત્રાનો આપણે પ્રારંભ કરી રહ્યા છીએ. વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રતિબદ્ધતા, શ્રદ્ધા અને દ્રઢ નિર્ધારના પરિણામે આપણને સૌને ખબર છે એમ અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બાવીસમી તારીખે રામલલ્લા બિરાજમાન થવાના છે. આપણે સૌ નસીબદાર છીએ કે આપણે એ ધરતી પર વસવા અને વિકસવા મળ્યું છે, જેના પર ભગવાન રામચંદ્રજી તેમના વનવાસ દરમિયાન રહ્યા હતા અને વિચરણ કર્યું હતું. પુરાણો અને ઇતિહાસમાં પણ આ ડાંગ પ્રદેશનો દંડાકરણ્ય તરીકે ઉલ્લેખ થયેલો છે. રામચંદ્રજી સીતા માતા અને લક્ષ્મણજી સાથે આ દંડાકરણ્ય વિચરણ કરીને આગળ વધ્યા અને એ ઉલ્લેખ આપણા ઇતિહાસમાં છે. દંડકરણ્ય ડાંગ બહુધા આદિજાતિ વનવાસીઓની વસ્તી ધરાવતો પ્રદેશ છે. ભગવાન રામચંદ્રજીએ જેના એઠા બોર ખાધા હતા તે માતા શબરી પણ આ જ આદિવાસી વિસ્તારના વસવાટ કરતા હતા અને અહીં સબુરી તાલુકો અને શબરી ધામ પણ છે. આદરણીય વડાપ્રધાનશ્રી હમણાં થોડા દિવસ પહેલા જ કહ્યું હતું કે માતા શબરીના ઉલ્લેખ વિના રામચંદ્રજીનો ઇતિહાસ અને રામાયણ અધૂરો છે. માતા શબરી અને આદિવાસીઓના રામાયણ કાળના યોગદાનનું પુણ્ય સ્મરણ કરવાની આજે મને અહીંયા આવીને આ જિલ્લામાં આ ભૂમિ ઉપર મને તક મળી છે. હું મારી જાતને એનું ગૌરવ માનું છું, સૌભાગ્ય.
આ યાત્રામાં માર્ગમાં આવતા દરેક જિલ્લામાં એક સ્ટેજ પ્રોગ્રામ અને ત્રણ સ્થળોએ સ્વાગત કાર્યક્રમ, રાત્રિના સમયે ભજન સંધ્યા કાર્યક્રમ તેમજ યાત્રાના માર્ગમાં આવતા પ્રસિદ્ધ મંદિરોએ દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા દરમિયાન વન સહભાગી મંડળીઓ જોડે મુલાકાત અને સંવાદ, મહિલા સ્વ સહાય જૂથો સાથે મુલાકાત, વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર આદિવાસીઓનું સન્માન.
આદિજાતિ બાળકો મેડિકલ, એન્જિનિયરિંગ કે અન્ય ઉચ્ચ અભ્યાસ કરી શકે તે માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં સત્તર લાખ એકસઠ હજાર બાળકોને આ છેલ્લા નવ વર્ષમાં છવ્વીસો ને તેર કરોડ રૂપિયાની ફાળવણી વડાપ્રધાનશ્રીએ કરી છે. છવ્વીસો ને તેર કરોડ રૂપિયા. આજના સમયની માંગ પ્રમાણે આપણી પ્રકૃતિ પર્યાવરણને સાથે રાખીને પ્રગતિ કરવી છે. ઉમરગામથી અંબાજી હરિત પટ્ટામાં આદિવાસી સમાજનો વનો સાથે ખૂબ જ નજીકનો સંબંધ છે અને વનોના આવરણમાં વૃદ્ધિ માટે સતત પ્રયત્નશીલ રહે છે. આ વન વિસ્તારમાં ત્રણ હજાર પાંચસો જેટલી સહભાગી વન વ્યવસ્થા મંડળીઓ એ દિશામાં અગત્યનો ભાગ ભજવી રહી છે. તેમને પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ રામચંદ્રજીની ભક્તિમાં લીન છે એટલા જ આદ્ય શક્તિમાં અંબાના ઉપાસક છે. યોગાનુયોગ આપણી આ વન સેતુ સેતુ ચેતના યાત્રા પણ આદ્ય શક્તિધામ અંબાજીમાં પૂર્ણ થવાની છે. આ વન સેતુ ચેતના યાત્રાનું સમાપન ભગવાન રામચંદ્રજીની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે થવાનું છે. વડાપ્રધાનશ્રીએ ભગવાન રામના અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને દીવડા પ્રગટાવીને દિવાળીની જેમ ઉજવવાનું આપણને આહવાન કર્યું છે. આ વન સેતુ ચેતના યાત્રા પણ સમગ્ર આદિવાસી બેલ્ટમાં વિકાસની દિવાળી લાવનારી બનશે એવું મને શ્રદ્ધા છે. ભગવાન રામચંદ્રજીની કૃપા અને આશીષ તથા આદરણીય વડાપ્રધાનશ્રીના આદિજાતિ કલ્યાણ સંકલ્પથી વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સૌ સાથે મળીને બનાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું.
સરકારના વીસ વર્ષની સિદ્ધિઓનો અહેવાલ, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની સકારાત્મક ઉજવણી, સરકારી યોજનાઓની સમીક્ષા, એફઆરએના લાભો, યાત્રી સભા, જંગલ વિસ્તારના ગામોમાં વસતા આદિજાતિ સમુદાયના લોકોને મળી રૂબરૂ સંવાદ થકી સ્થાનિક લોકોની સમસ્યાઓનું નિરાકરણ જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં.
આજની યાત્રાનું એક અનેરું મહત્વ છે. સરકારો તો ઘણી આવતી હોય છે, જતી હોય છે, યોજનાઓ બનાવતી હોય છે, પરંતુ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી અને પ્રધાનમંત્રી થયા ત્યાં સુધી અનેક જે યોજનાઓ બનાવી છે, એ યોજનાઓનો લાભ લાભાર્થી સુધી પહોંચે એના સફળ પ્રયત્ન પણ કર્યા છે. અને એના જ કારણે લગભગ પચીસ કરોડથી વધુ સંખ્યામાં લોકો ગરીબી રેખાની બહાર આવ્યા છે. આટલો મોટો સફળ પ્રયોગ જો કોઈ પ્રધાનમંત્રીએ સક્સેસફુલી કર્યો હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યો છે. ગરીબી હટાવ જેવા ફક્ત સૂત્રો આપીને લોકોને ભરમાવવાને બદલે લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે દરેક સેક્ટરના લોકોને સરકારની યોજનાઓનો લાભ મળે અને એ લાભ દ્વારા એમની જે જરૂરિયાત છે, એમના જીવનમાં જે કંઈ ઉણપ છે એ દૂર કરવા માટે સરકારી યોજનાના લાભ સાથે જ્યારે આગળ વધે છે ત્યારે ઓટોમેટિક કે ગરીબી રેખાની બહાર આવે છે અને એ ગરીબ જ્યારે સમૃદ્ધ થાય છે ત્યારે રાજ્ય પણ સમૃદ્ધ થાય છે અને દેશ પણ સમૃદ્ધ થાય છે. અને એટલે પચીસ કરોડ જેવી આટલી મોટી સંખ્યા એને ગરીબી રેખાથી બહાર લાવવાનો સફળ પ્રયોગ એ કોઈ નાની વાત નથી. એના કોઈ ઢોલ નગારા પીટ્યા વગર, મોદી સાહેબે કોઈ સૂત્રોના સહારા લીધા વગર, યોજનાઓના સહારે આ લોકોને મદદ કરવાનો સફળ પ્રયત્ન કર્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી આદરણીય મોદી સાહેબે આદિવાસી ભાઈ બહેનો માટે અનેક યોજનાઓ બનાવી. એમના જે અધિકારીઓ હતા જમીન મેળવવાના, એના પણ એ અધિકારો એમને આપ્યા અને એના કારણે વર્ષોથી જે એમની માંગણી હતી એ માંગણી, એ એમનો અધિકાર જો કોઈએ પૂર્ણ કર્યો તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યો છે.